નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કચ્છમાં ખાવડાના રાજકીય આગેવાન જુમા અલીમામદ સમાના પુત્ર પર હુમલો કરાયો છે. ઇજાગ્રસ્ત અભન સમાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ખાણ ખનીજની ટીમની હાજરીમાં પૂર્વ વિપક્ષી નેતાના પુત્ર અભન સમા પર હુમલાની ઘટના સામે આવી છે. ખાણ ખનીજ વિભાગને બાતમી આપી હોવાની વાતે મન દુઃખ લગાડીને તેને માર મારવામાં આવ્યો હોય તેવી પણ ચર્ચા ચાલી રહી છે. ખનીજ માફિયાઓ દ્વારા જાનલેવા હુમલો કરાતા ખાવડા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ધોબરાણાના કાસમ સિદ્દીક નામના શખ્સ દ્વારા ધોકા વડે જાનલેવા હુમલો કરાયો હોય તેવી જાણકારી છે. ઇજાગ્રસ્તના વાહનમાં પણ તોડફોડ કરાઈ. ધોબરાણાના કાસમ સિદ્દીક અને અન્ય એક શખ્સ દ્વારા માર મારવામાં આવ્યો. ખાવડા પંથકમાં બેફામ બન્યા છે આ ખનીજ ચોરી કરનારાઓ અને બેફામ રીતે ખનીજ ચોરી થતી હોવાની અનેક ફરિયાદો ઉઠે છે અને તેવામાં રાજકીય આગેવાન જુમા અલીમામદ સમાના પુત્ર પર હુમલાની ઘટનાએ ચકચાર મચાવી છે.
મારું નામ છે સમા અભન જુમા, રહેવાસી રતડિયા ખાવડા. ઘટનામાં બીજો કાંઈ નહોતો, હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખનીજની ગાડી ઊભી હતી, એટલે એને મને હાથ ઊંચો કર્યો, એટલે મને ઓળખે છે, મારી લીજ છે મારા બાપાના નામે ખાવડામાં, એટલે એને મને ઊભો રાખ્યો કે અભનભાઈ કઈ બાજુ જાઓ છો? એટલે હું બોર્ડરમાં જતો હતો, એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં દેવો. મેં કીધું ભાઈ મારો તો રોજો છે, ગાડીમાં હોય તો તમે લઈ લ્યો, કદાચ હશે બોટલ. એટલે હું ઊભો હતો, એનાથી વાતચીત કરી, લગભગ 5-10 મિનિટ ઊભો હતો, એટલે આવ્યો કાસમ સિદ્દીક, ધ્રોબાણાનું છે. એ આવીને હું ડાયરેક્ટ ગારોમાં ચાલુ થઈ ગયો. મને બોલી ગારો, મને કે તમારો અહીંયા શું છે? મેં કીધું ભાઈ હું તો બોર્ડરમાં જાઉં છું, બધા જાય છે એટલે મારો અંદર ગાડીઓ હજુ હાલે છે, હું જાઉં છું બોર્ડરમાં. કે બોર્ડર તારા બાપનું નથી. મેં કીધું ભાઈ તો બોર્ડર તો બધાની છૂટ છે. એટલે પછી ખાણ ખનીજવાળા ઊભા હતા, એટલે એને સીધો પોતાની ગાડીમાંથી ધુક્કો કાઢ્યો, એટલે છેડામાં પાઇપ ચડેલો હતો ધુક્કા ઉપર, સીધો મને માર્યો, ધુક્કો મારી અને એને સીધો કીધું કે આ ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો, ચોકી નાખી છે, એ આવવાના કારણે નાખ્યો છે. એણે કીધું ભાઈ અમને કોઈ કહેવા નથી, અમને તો સરકારનો આદેશ છે, એટલે અમે તો કામગીરી તો કરવી પડે. બાકી ખાણ ખનીજની એની ગાડીઓ હાલે છે ખનીજમાં, પથ્થર હોય કે રેતી હોય કે જે હોય, પણ એને એવું થોડોક મન દુઃખ થયો છે કે ખાણ ખનીજવાળા જે આવ્યા છે એ અભનભાઈ જે અહીંયા ચોકી બોકી નખાવી છે, એટલે એ ચોરી કરતો હશે એટલે એને તકલીફ પડી હશે. અને 10-15 એમની ગાડીઓ છે હાઈવા ડમ્ફર, એટલે ચોરી તો કરતો હશે તો જ એને મન દુઃખ થાય ને. ખાવડામાં તો બીજા ઘણા છે, આજે 10 દિવસ થયા એને ચોકી એ નાખી છે, કોઈ માણસ નથી બોલ્યો, એને થોડોક એવો ડાઉન પડ્યો, એની ગાડી બંધ થઈ ગઈ. મારી તો પોતાની લીજ છે એટલે હું કાયદેસર હલાવું છું, વજન પ્રમાણે મારી ગાડી જાય છે, કાયદેસર મારી રોયલ્ટી છે, મારા બાપાના નામે લીજ છે, એટલે હું તો પોતે કાયદે પ્રમાણે હલાવીએ છીએ. એનું બધું ચોરીમાં હાલતો હશે એટલે એની ચોરી હમણાં થઈ ગઈ બંધ. ખાણ ખનીજ વાળા 24 કલાકમાં ખાવડામાં રહે છે.
એન્ટ્રીથી 5, 5, 3, 4, 5 કિલોમીટર પહેલાં. એટલે એને એવું મન દુઃખ રાખી, એટલે પછી ખાણ ખનીજવાળા જે એના એક બે ગાર્ડ હતા, પછી એના ડ્રાઈવર હતા, ખાણ ખનીજનો એક ડ્રાઈવર હતો, એમને મને ગાડીમાં બેસાડ્યો. મારી તો શું ત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ હતી. એટલે એને એવું કીધું કે ભાઈ, આજે તો ઠીક છે, આમના લીધે તું બચી ગયો, બાકી હું મૂકશું નહીં તમને. એટલે એટલું મેં સાંભળ્યો. પછી એને મેં ગાડી રવાની કરી, એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે. આગળના ભાગનો કાચ તોડી નાખ્યો છે, સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું. એટલે પછી હું તો રવાનો થઈ ગયો. આગળ મારો ડ્રાઈવર ઊભો હતો, એને ડ્રાઈવર મને ખાવડા સીએચસી હોસ્પિટલમાં લઈ આવ્યો અને ત્યાંથી સીધો હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા. પણ હજી મારી થોડુંક તબિયત ઠીક છે, પણ હજી ચક્કર બક્કર ને હજી આવે છે.
આપને ક્યાં ક્યાં મારવાના મુખ્ય મુદ્દો ખનીજ ચોરીનો રહ્યો હતો એ બાબત.
મેન મેન એ જ છે, બાકી બીજી મારી એનાથી કોઈ બોલાચાલી નથી. ને એ ધ્રોબાણાનું છે, હું રતડિયાનું, એટલે અમારાથી બીજું એનું કોઈ ના જૂનું એવું કોઈ મનદુખ છે ને એવું કાંઈ નથી. મેન મુદ્દો એ ખનીજ બાબતનું જ હતો, બીજો કોઈ નથી.
હવે તમારી શું માંગ છે? ફરિયાદ કરશો કે ફરિયાદ નહીં કરો?
ફરિયાદ તો સાહેબ કરશું. હું બરાબર માણસ છું, મારો બાપા સરપંચ છે, આજે ઓછામાં ઓછો 20-25 વર્ષ થયા, હું મેન અગ્રણી છે પશ્ચિમ વિસ્તારના. એટલે મારા ઉપર એવો હુમલો કરે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે? એ માણસો થોડોક માથા ભરે છે, બધા ઠેકાણે દબાણો કરે. ખાવડામાં એનું દબાણ છે, ડિનારામાં છે, ધ્રોબાણામાં છે, પછી અમારી રતડિયાની હાથમાં દબાણ કરીને બેઠા છે. એટલે થોડાક માથેભરા માણસ છે. એ પોતે ધ્રોબાણાનું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે ધ્રોબાણાના, એટલે એ માથેભર માણસ છે. એટલે અમે બરાબર માણસ છીએ, અમારા ઉપર એવું કરે છે તો પછી એ નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે? જે એની કાયદેસર કાર્યવાહી થાય એ બરાબર કરજો, આપણી એટલી માંગ છે.